કેમ છો સાથીઓ, મજામાં? જય ભીમ, જય ભારત. તો આજે એક અગત્યની વાત અને ખુશીની વાત છે આ તમામ અનુસૂચિત જાતિ સમાજ માટે. પહેલાં છે ને આપણે આ વીડિયો જોઈ લઈ, કારણ કે બહુ મજા આવશે. આ વીડિયો જોયા બાદ આપણે વાત કરીએ ને તો બહુ મજા આવશે. પહેલાં છે ને આ વીડિયો પૂરેપૂરો જોઈ લ્યો, બહુ ખુશીથી થનગની ઉઠશો.
આ વાલ્મિક સમાજનો દીકરો છે, કોઈને નીચા ન ગણો, બોલનાર નીચો ગણે છે. આ વાલ્મિક મેઘવાળ કોણ છે એ તો સમજો. આ ઊંચા ઊંચી જાત મોગલ ગણે છે, સમજી લ્યો. આ વાલ્મિક છે અને આ વંદનીય છે બાપ. વાલ્મિક છે, આની ઇજ્જત કરો, મેઘવાળની ઇજ્જત કરો. કોઈને નીચા દેખાડવાનું કામ ન કરો. મોગલને ગમતું નથી, અઢારે વરણ મોગલના.
તો જોયું? વાહ બાપુ વાહ. બાપુ પણ એમ છે હો, બાકી બાપુને અઢારે વરણ હરખું છે. બાપુને વાલ્મીકીથી લઈ અને તમામ સમાજો સુધી પ્રેમ છે. પણ તમે એ વિચાર કર્યો, હું દાવા સાથે કહું છું કે આ જે વાલ્મીકી સમાજના આપણા ભાઈ, આપણા અનુસૂચિત જાતિ સમાજના ભાઈ ત્યાંથી નીકળાય છે ને, એટલે બાપુએ લગભગ તો 3-4 વાર નાહ્યું હોય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે ગમે એટલા તમે આડંબર કરી શકો, પણ જે કીડો છે ને, માનસિક કીડો, જે જાતિવાદી કીડો, એ ક્યારેય જાતો નથી. તો હું આ બાપુને એટલું કહેવા માગું છું કે તમે અમારા માટે વંદનીય છો, હંમેશા રહેવાના છો. પણ મારી એક ચેલેન્જ છે, આપને અનુસૂચિત જાતિ પ્રત્યે અને વાલ્મીકી સમાજ પ્રત્યે જો પ્રેમ હોય ને, તો સ્થળ મારું, જગ્યા મારી અને ઘર પણ મારું. એ ઘરે આપણે ખાલી ભોજન કરવાનું છે. તમે ભોજન ના કરો તો કંઈ નહીં, ચા પી લ્યો. એટલે આપણે અઢારે વરણનો એક દાખલો બેહાડી શકીએ, પણ એ તમારું કામ નથી. એ કરી શકે કોણ? બાબા રામદેવ, તથાગત બુદ્ધ અને આપણા સંતો ભક્તો કરી શકે, તમારું કામ નથી. તમે ખોટા આડંબર કરી અને એમ કહેવાય છે, પણ એમાં તમારો વાંક નથી. અમારા અમુક આવા ભોળા પ્રાણીઓને લઈ અને અમુક સાયકોટિસ્ટ, જેની માનસિકતાઓ જ નબળી છે, જેની માનસિકતાઓમાં કંઈ ખબર નથી પડતી, એ અમારા સમાજની એકતાને તોડવા નીકળ્યા છે. એવા લોકોને તમે લઈ અને આ બધું કરો છો એ વ્યાજબી નથી. પણ મારી તો તમને ખુલ્લી ચેલેન્જ છે બાપુ, હું નિખિલ ચૌહાણ આજીવન તમારો ગુલામ બની જાઉં. તમારે સ્થળ પણ મારું, પછી તમે એમ કહો કે આ ભાઈને ઘેરે હું જમું એમ નહીં, આ ભાઈને ઘરે પાણી પીવું એમ નહીં, હું લઈ જાઉં તમને. અને વાલ્મીકી સમાજને જ ઘેરે લઈ જાઉં. અરે હું તો ન્યા સુધી કહું, તમે વાલ્મીકી સમાજ તો દૂરની વાત છે, પણ તમે દેવી પૂજક સમાજને ઘેરે જો પાણીનો ઘૂંટડો ભરી લ્યો ને, તોય તમને ભાઈડા કહું, તોય તમને સેલ્યુટ કરું. કારણ કે જે માનસિકતા છે, જે માનસિક કીડો છે, એ બાપુ ક્યાંય જવાનું નથી. એટલે તમે ખોટા આવા ઢોંગ ધતિંગ કરી અને તમારી પાસે કદાચ કોઈ આવા વીડિયો બનાવવા આવે ને તો એને ખુલ્લું કહી દો કે ભાઈ, તમે તમારા રસ્તે વયા જાઓ, મારું આ કામ નથી. કારણ કે અમારા એ નપાણિયાઓને છે ને, અમુકને અમુક એવી યુવાનો છે જે વાલ્મીકી સમાજમાંથી માંડ માંડ જાગૃત થાય છે, એને તમારા જેવાને ઠાઠે ભરાવી અને ગુમરાહ કરવાના જ કામ કરે છે. અમારું આખી લડાઈ, અમારો આખો વિચાર એ સમાનતાનો વિચાર છે, સ્વતંત્રતાનો વિચાર છે, એ તમે નહીં સમજી શકો. કારણ કે જે જાતિવાદી કીડો જે વર્ષોથી તમારા માઇન્ડમાં જહેન એમ કોબરાની જેમ ડંખ મારે છે, એ ક્યારેય હસતો નથી રહેતો. તો મણિધર બાપુ, મારે તમને ખાલી એટલું જ કહેવું છે કે તમે જે આ વિડીયોમાં ફાંકા ફોજદારી કરી, મને એનાથી કંઈ વાંધો નથી. તમે સ્વતંત્ર છો, મારો કોઈ ધર્મ સાથે કે કોઈ પણ વ્યક્તિ કે કોઈ માતાજી સાથે વિરોધ નથી. પણ તમે જે જાતિની વાત કરી છે ને જે જાતિ પ્રત્યે તમે જે બોલ્યા છો એ તમે સાર્થક કરી બતાવો. તમને મારી ખુલ્લી ચેલેન્જ છે કે જો અગર સત્ય અને સત્યની રાહ ઉપર હાલતા હોય, ખરેખર સંત તરીકે તમારે પ્રસ્થાપિત થવું હોય તો સમય મારો, સ્થળ મારું અને એ ઘરેય મારું. ત્યાં તમારે ખાલી છે ને બે કોળિયા જ ખાવાના છે, વધારે નહીં. બે કોળિયા તમે ખાઈ લ્યો એટલે અમને એમ થાય કે ના હો, ખરેખર આ બોલે છે એ કરીને બતાવે છે. તો જો આ ચેલેન્જ સ્વીકાર હોય તમને, અને હું તમામ અનુસૂચિત જાતિના લોકોને અને અમે ખાસ કરીને જે પીપીટીવાળા આગેવાનો છે, જે સાયકો છે, એ સાયકોને વિનંતી કરું છું કે હું જ્યાં સુધી શાંતિથી બેઠો છું ત્યાં સુધી શાંતિ રાખો, કારણ કે સમાજમાં અંદરો અંદર વિવાદ કરવો એ મને યોગ્ય નથી લાગતું. પણ તમે સમાજને કઈ દિશામાં લઈ જાઓ છો એ જો. એટલે મહેરબાની કરીને હવે છે ને આવા ઢોંગ ધતિંગને ફતવા વાળા પાસે કોઈ નિર્દોષ વ્યક્તિઓને લઈ જવાનું મૂકી દો. અને ત્યાં જઈને તમે છેલ્લે તો કહેવાના ને વાલ્મીકી મેઘવાળ, કાં ના કીધું કે આ હિન્દુ છે? કીધું? બાપુ બોલ્યા કા અમારો વંશજ છે? બાપુ ઓબીસી સમાજમાં આવે છે, પછાત વર્ગમાં આવે છે, એ કોઈ સવર્ણ વર્ગમાં જ નથી આવતા. પણ બોલ્યા? તમારી ઓકાત ન્યા મપાઈ જાય, ન્યા તમે ધોઈડા જાઓ છો. અને આવા સામાજિક આગેવાનો જે ઉગતા સિતારા છે, જેને સમાજમાંથી કંઈક કરવું છે, એવાઓને તમે ગુમરાહ કરવા ધોઈડા જાઓ, શરમ આવવી જોઈએ, હારા નફટો. અને બાપુ, આ ચેલેન્જ સ્વીકાર હોય તો આપણો નંબર નાખું છું, ફોન કરીને આપણે મળીએ.